હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને પરફેક્ટ માપ સાથે સુખડી. તો જો એ બનાવવા માટે આપણે આવી રીતના પહેલાં ગોળને ઝીણો ઝીણો કટ કરી લેવાનો છે. એક વાટકો આપણે ગોળ લઈશું. એના માપ પ્રમાણે આપણે આવો સેજ એવો કરકરો ઘઉંનો લોટ એક વાટકો, એક વાટકો ઘી અને બે ચમચી મલાઈ લઈશું. હવે આપણે એક પેનમાં ઘી નાખી દઈશું અને ઘી થોડું ગરમ થાય, ધીમા ગેસ પર જ રહેવા દેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે એક વાટકો લોટ નાખી દઈશું અને ધીમે ધીમે આપણે ધીમા ગેસ પર લોટને શેકાવા દેવાનો છે. આવી રીતના મિક્સ કરી અને પછી લોટને હલાવતા જ રહેવાનું છે કન્ટિન્યુઅસલી અને લોટ શેકવાનો છે. જેમ આ લોટ વધારે શેકાશે એમ જ સુખડીનો ટેસ્ટ સારો આવે છે અને કલર પણ ચેન્જ થઈ જાય અને લોટ થોડો હળવો લાગે છે અને ગોલ્ડન કલર બ્રાઉન જેવો થઈ જાય છે. જો તમે જોઈ શકો છો, હવે આપણા લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે અને જો લોટ શેકાઈ જાય એટલે એકદમ હળવો થઈ ગયો છે અને ઘી પણ થોડું છૂટું પડી ગયું છે. એટલે હવે આપણે આમાં બે ચમચી મલાઈ નાખવાની છે. મલાઈ નાખી અને હલાવીશું એટલે જો એકદમ આપણો લોટ છે એ ફૂલી જાય છે અને એકદમ સોફ્ટ થઈ જાય છે. આ સુખડી ખાવામાં એટલી સરસ ટેસ્ટી અને એકદમ પોચી થાય છે. જો તો કન્ટિન્યુઅસલી આને હલાવતું રહેવાનું છે આપણે, એટલે જે મલાઈ છે એ પણ એબ્ઝોર્બ થઈ જાય છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે હલાવતું રહેવાનું છે. પછી જે આપણે ગોળ કટ કર્યો તો એ નાખી દેવાનું છે અને કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે, એટલે આપણો ગોળ છે એ પણ આમાં મેલ્ટ થઈ જશે. જો આવી રીતના એકથી દોઢ મિનિટ માટે હલાવશો એટલે જો આપણો બધો ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આપણી સુખડી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે ઘી લગાડેલી એક થાળીમાં બધી સુખડીને આપણે કાઢી લઈશું અને વાટકાની મદદથી આવી રીતના વ્યવસ્થિત સેટ કરી લઈશું અને આપણે હવે ચપ્પુની મદદથી પીસ પાડી લઈશું. જો એકદમ ઇઝીલી જ આપણું ચપ્પુ છે એ ચાલે છે, એટલી સોફ્ટ આ સુખડી બનાવે છે. જો તમે આવી ટ્રીક સાથે બનાવશો, ટિપ્સ સાથે, તો એકદમ પરફેક્ટ અને સોફ્ટ સુખડી બનીને જ તૈયાર થઈ જાય છે. જો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ સોફ્ટ બની છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.